રાજકોટના લાંચિયા અધિકારી સામે સરકારના કૂણા વલણનો દાવો કરવામાં આવી રહ્યો છે, કારણ કે લાંચિયા ચીફ ફાયર અધિકારી અનિલ મારૂને હજુ સુધી સસ્પેન્ડ નથી કરાયા. અનિલ મારૂ પચીસ દિવસ પહેલા જ લાંચ લેવાના ગુનામાં પકડાયા હતા. અત્યારે અનિલ મારૂની મિલકત સહિત ચાર ઇન્કવાયરી ચાલુ છે અને અડતાલીસ કલાક જેલમાં રહેનાર સરકારી કર્મચારી સસ્પેન્ડ થઈ જાય છે. ત્યારે સવાલ એ છે કે શું અનિલ મારૂને સસ્પેન્ડ કરવાનું સરકારી તંત્ર ભૂલી ગયું છે? રાજકોટ મહાનગરપાલિકામાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર રહેલા મારૂ પાસે બિનહિસાબી મિલકત અંગે પચીસ દિવસથી તપાસ ચાલી રહી છે, પરંતુ આજ સુધી તે સસ્પેન્ડ ન થતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ દવે. જી ગૌરવ, જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, રાજકોટના લાંચિયા અધિકારી સામે ચાર ઇન્કવાયરી ચાલી રહી છે, છતાં પણ કૂણા વલણનો દાવો કરવામાં આવી રહ્યો છે, સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા.
ચોક્કસ જ બંસી, રાજકોટ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર તરીકે અનિલ મારુને જ્યારે જવાબદારી સોંપવામાં આવી ત્યાર પછી તે લાંચના ગુનામાં એસીબી દ્વારા તેમને પકડી પાડવામાં આવ્યા. પચીસ દિવસ વીતી ચુક્યા છે, પરંતુ હજુ સુધી તેમને સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. સામાન્ય રીતે કોઈ પણ અધિકારી હોય કે તેમને અડતાલીસ કલાક જેલની અંદર જો રહેલા હોય તો તેમની સામે સરકાર દ્વારા કડક પગલાઓ છે તે લેવામાં આવતા હોય છે અને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. પરંતુ ચીફ ફાયર ઓફિસર તરીકે જ્યારે અનિલ મારુ છે કે તેમને રોકડ લાંચ સ્વીકારી હતી ને તેમ છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ તેમની સામે કડક કાર્યવાહી કરવામાં નથી આવી અને કૂણું વલણ છે તે અપનાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં મિલકત સહિત ચાર જેટલી ઇન્કવાયરીઓ છે તે તેમની સામે ચાલી રહી છે. અનિલ મારુને સસ્પેન્ડ કરવાનું ક્યાંક સરકારી તંત્ર ભૂલી તો નથી ગયું તેવા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. સાથે જ રાજકોટ મહાનગરપાલિકાના in charge chief fire officer રહેલા અનિલ મારુ છે કે તેની પાસેથી બિનહિસાબી મિલકત અંગે પચીસ દિવસની તપાસ છે તે ચાલી રહી છે. ક્યાંક તેઓ જેલની અંદર છે, તેમ છતાં પણ જે રાજ્ય સરકાર દ્વારા જે પગલાઓ લેવા જોઈએ તે લેવામાં આવ્યા નથી અને તેમને સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. તેની સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.